નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સત્યમ હું જય કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા માંજલપુર વિસ્તારમાં આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા પાંચલપુર વિસ્તારમાં આવેલ પજાણીયા વાસ ખાતે આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ મેડિકલ કેમ્પના શરીરને લગતા તમામ પ્રકારના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરાવ શાળાની શરૂઆત થતા સિનિયર સિટીઝન અને યુવાનોને શરદી ખાંસી કૂટાના દુખાવા કમરના દુખાવા જેવી સમસ્યા થતી હોય છે સાથે આજકાલથી લોકો બહારના જંગપૂર્ણ કારણે ગેસ કબજિયાત જેવી સમસ્યાઓ પણ થતી હોય છે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વોર્ડ નંબર સત્તરના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરાવ જેમાં શરદી ખાંસી તાવ ડાયાબિટીસ કમર અને ઘૂંટન દુખાવા સાથે એસિડિટી અને શરીરના જૂના હટેલા રોગો હરસમસા મેલેરિયા વગેરે રોગોનું નિદાન મળી રહે તે માટે માંજલપુર વિસ્તારમાં આવેલ બજાણિયાવાસ ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં સોથી વધુ સ્થાનિક લોકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો વધુમાં વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલે જણાવ્યું કે વોર્ડ નંબર સત્તરની અંદર તુલસીધામ પાસે જે મુખ્યમંત્રી આવાસ યોજના છે બજાણી આવાસ ત્યાં આજરોજ નિશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ રાખ્યો છે જેમાં આયુષ નિયામકશ્રીના કચેરીના ડોક્ટર વૈદ્ય છાયાબેન વોરા દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે આ જે કેમ્પ છે એની અંદર શરીરને લગતા દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે જેમ કે મેલેરિયા છે તાવ શરદી સાંધાના દુખાવો હોય ઘૂંઘટાણ કમરનો દુખાવો કબજિયાત ડાયાબિટીસ દરેક પ્રકારની દવા અહીંયા આપવામાં આવે છે નિદાન કરીને અને આવા કેમ કેવું સમયાંતરે દરેક જગ્યાએ અમે રાખતા જોઈએ છે મકરપુરા વિસ્તાર છે માણેજા તરસાલી જામવા દંતેશ્વર દરેક જગ્યાએ આ પ્રકારના કેમ્પ રાખતા જોઈએ જે આ વખતે બજાણીવાસમાં રાખીએ